Brought to you by Tecno Spark twenty series smartphones.
પ્રક્રિયામાં કોઈ પડકાર નથી લાગતો. જે પ્રમાણે આ લોકો પ્રયત્નો કરી રહ્યા છે રોકવાની, દબાવવાની, આચારસંહિતાની ફરિયાદો, ફોર્મ રદ કરવા સુધીની વાત જ્યારે આવે, કોઈ તથ્ય વગરની વાતોમાં વિરોધ કરવાનો, પોતાનું વિઝન નહીં બતાવવાનું, આ બધી વાતો એ સૂચવે છે કે ક્યાંક ભય કે પડકાર એમને લાગે છે, સામાન્ય પક્ષને લાગે છે. હું ઉપર સરકાર ગમે એની બને, ક્યાં કેવી રીતના બને એ હું નથી જાણતી, પણ અમરેલી જિલ્લાનો હું અવાજ બનીને જઈશ તો કોઈ પણ સરકારમાં બેઠી હોઈશ તો પ્રતિનિધિ તરીકે, સંસદ સભ્ય તરીકે જિલ્લાનો અવાજ બની શકીશ. એ માટે લોકોને જઈને હું પોતે કન્વિન્સ કરી રહી છું અને લોકોનો પ્રતિસાદ પણ સારો મળી રહ્યો છે.
તમે જે નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક. અને ગુજરાત તક હાલ લોકસભા ચૂંટણીના કવરેજ માટે પહોંચ્યું છે અમરેલી ખાતે. અને આ વખતની અમરેલી લોકસભા બેઠક છે તે ખૂબ જ ચર્ચાસ્પદ છે, કારણ કે જંગ જે છે તે છે દસ ચોપડી પાસ અને તેમની સામે છે ફોરેનથી ભણીને આવેલા જેનીબેન ઠુમ્મરની સાથે. આપણી સાથે વાતચીત કરવા માટે આજે જેનીબેન પોતે હાજર છે. જેનીબેન, સૌથી પહેલાં તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના આપને.
Oh, thank you so much.
અચ્છા, સૌથી પહેલાં મને એ કહો કે કેવી તૈયારી ચાલે છે?
તૈયારી તો અમરેલી લોકસભા અમરેલી લોકસભાના ચૌદ તાલુકા જે સંસદીય મત ક્ષેત્ર છે એના ચૌદ તાલુકાનો પ્રવાસ આજે પૂર્ણ થાય છે. લગભગ પ્રયત્ન કર્યો કે દરેક તાલુકા પંચાયત મથક ઉપર પહોંચીને એમના પાદરમાં બેસીને એમના ત્યાંના લોકોને સંબોધન કરવું, ત્યાંના સ્થાનિક મુદ્દાઓની ચર્ચા કરવી, હું જો ચૂંટણી જીતીને જાઉં તો એમને કઈ રીતના મદદરૂપ થઈ શકું એના ઉપર દરેક તાલુકામાં જઈને ચર્ચાઓ કરી છે. હવે પછીની રણનીતિ, તાલુકા મથક ઉપર સભાઓ કરીને, શહેર મથક ઉપર વેપારીઓનો ને બધા જનો સંપર્ક કરીને આ રીતનું થઈ રહ્યું જઈ રહ્યું છે. પણ રિસ્પોન્સ ખૂબ સારો મળી રહ્યો છે. મને એવું હતું કે જે પાંચ લાખ મતની લીડથી જીતશું એ પ્રમાણેની વાતો કરતા હતા તો કદાચ વાતાવરણ કેવું હશે, પણ ગ્રાઉન્ડ ઉપર જઈને રિયાલિટી જ્યારે ચેક કરી ત્યારે મને પોતાને ખૂબ આનંદ થયો કે પાંચ લાખને છવ્વીસમાંથી છવ્વીસને આ બધા તો જુમલા કહેવાય, જુમલા અને એક આમ ફુગ્ગો જે હવા, બાકી ગ્રાઉન્ડ ઉપર લોકોનો પ્રતિસાદ ખૂબ સારો અને ખૂબ પ્રેમ મળ્યો.
આમ જોઈએ તો સીધું લોકસભાની ચૂંટણી તમારા માટે કેટલી પડકારજનક લાગે છે તમારા માટે?
પડકારજનક અત્યારે ચૂંટણીની પ્રક્રિયામાં કોઈ પડકાર નથી લાગતો. જે પ્રમાણે આ લોકો પ્રયત્નો કરી રહ્યા છે રોકવાની, દબાવવાની, આચારસંહિતાની ફરિયાદો, ફોર્મ રદ કરવા સુધીની વાત જ્યારે આવે, કોઈ તથ્ય વગરની વાતોમાં વિરોધ કરવાનો, પોતાનું વિઝન નહીં બતાવવાનું, આ બધી વાતો એ સૂચવે છે કે ક્યાંક ભય કે પડકાર એમને લાગે છે, સામાન્ય પક્ષને લાગે છે. હું મારું કામ કરી રહી છું, કોઈ વિરોધ પક્ષની વાત કર્યા વગર, સામે ભારતીય જનતા પાર્ટીની વાત કર્યા વગર, એના ઉમેદવારની વાત કર્યા વગર સતત હું લોકોનો સંપર્ક કરી રહી છું અને એમને સમજાવી રહી છું કે પાંચ વર્ષ તમારા માટે jenny thummar શું કરી શકે છે. ઉપર સરકાર ગમે એની બને, ક્યાં કેવી રીતના બને એ હું નથી જાણતી, પણ અમરેલી જિલ્લાનો હું અવાજ બનીને જઈશ તો કોઈ પણ સરકારમાં બેઠી હોઈશ તો પ્રતિનિધિ તરીકે, સંસદ સભ્ય તરીકે જિલ્લાનો અવાજ બની શકીશ. એ માટે લોકોને જઈને હું પોતે કન્વિન્સ કરી રહી છું અને લોકોનો પ્રતિસાદ પણ સારો મળી રહ્યો છે.
તમે જે પ્રતિસાદની વાત કરી અને આ વખતે કોંગ્રેસ માટે એવું કહેવાય છે કે કોંગ્રેસે બહુ સારા ચહેરાઓ મૂક્યા છે. ઘણા ઘણી ખરી એવી બેઠકો છે કે વરિષ્ઠ પત્રકારો પણ આ વાતને કહે છે કે ઘણા સારા ચહેરાઓ છે અને એમાંથી એક અમરેલી બેઠકનું પણ દર વખતે ચર્ચા થતી હોય છે. પરંતુ એક એવી વાત છે કે ભાજપ છે એની દરેક બેઠક છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર પીએમ મોદી લડે છે, આ પ્રકારની વાત થઈ છે. તો શું લાગે છે કે ભરત સુતરિયા અને પીએમ મોદીની જે અત્યારે વાત થાય છે, તમારા મતે શું છે?
મેં પહેલાં જ કીધું બેન કે હું ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી, પીએમ મોદીના નામે લડવાનું, ભરત સુતરિયા એમના ઉમેદવાર, એ બધાથી ઉપર ઉઠીને અમરેલી જિલ્લાના મતદારો આવે છે. જ્યારે મતદારોની વાત હોય, તમે જુઓ અમરેલી જિલ્લામાં હજી પણ ટ્રેનની કનેક્ટિવિટી નથી અને લોકો શાંતિથી સહન કરે છે, ત્યારે આ બધી વાતોને આ બધા કોઈના નામે લડવું, જ્યારે તમારો પ્રતિનિધિ અહીંથી બોલવાવાળો નહીં હોય તો તમે આ બધું કેવી રીતના ડેવલપ કરવાની વાત કરો છો, અમરેલીની આગળથી પછાત નીકાળવાની વાત કરો છો, પણ તમારો પ્રતિનિધિ કોઈ પણ પક્ષનો ચૂંટાઈને આવે એ બોલતો નહીં હોય દિલ્હીમાં તો આ બધું શક્ય નહીં બને. એટલે એ નરેન્દ્ર મોદીના નામે લડે, ભરત સુતરિયાના નામે લડે, એનાથી નહીં વિચારીને jenny thummar તમારા માટે શું કરી શકશે, ભવિષ્યમાં તમારા અવાજ બનવા માટે જે કાંઈ પણ સંઘર્ષ કરવો પડશે એ કરશે. દિલ્હીમાં સરકાર, મેં ફરીથી કહું છું કે દિલ્હીમાં સરકારો ગમે તેની હોય પણ જેની ઠુમ્મરનો અવાજ અને અમરેલીનો અવાજ ત્યાં સંભળાશે એ હું મારી અમરેલીના મતદારોને ખાતરી આપું છું.
અચ્છા, એક ખૂબ અગત્યની વાત, જે સુરતમાં જે ઘટના ઘટી ફોર્મ રદ થવાની, તમારું ફોર્મ પણ એવી વાત હતી કે રદ થશે, પરંતુ મંજૂર થયું આખરે. શું લાગે છે, ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે અત્યારે વાત ચાલી રહી છે, ભાજપ દ્વારા એક ષડયંત્રનો આરોપ પણ લાગી રહ્યા છે, આપનું શું માનવું છે?
લોકશાહીની વાતો કરીને લોકશાહીની હત્યા કરનારા, લોકતંત્રને ખતરામાં મૂકનારા, બંધારણને ખતમ કરવાની માનસિકતા ધરાવનારા કોઈપણ પ્રકારે ડરાવા ધમકાવવાનો કોંગ્રેસ પક્ષને, એમના ઉમેદવારોને કરશે, પણ જનતા આ વખતે પરિવર્તનની હોડમાં લાગી ગઈ છે અને એનો જવાબ જનતા આપશે.
જેનીબેન, છેલ્લો સવાલ એ કે શું લાગે છે આ વખતની જે પ્રકારે, કારણ કે અમરેલી લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો એકાણું પછી ભાજપનો આમ તો દબદબો રહ્યો છે. બે હજાર ચારમાં વીરજીભાઈ ચૂંટાઈને આવ્યા હતા, પંદર વર્ષ પછી ફરી એક વખત તેમના દીકરીને જ મોકો મળ્યો છે, શું આશાવાદ છે?
jenny thummar વીરજીભાઈની દીકરી એ તો માત્ર સિમ્બોલ છે, માત્ર નામ છે jenny thummar, પણ આ વખતની ચૂંટણી એ જનતાનો અવાજ બનવા જઈ રહી છે. જનતાની, મતદારોની પોતાની વેદનાઓ છે, દરેક વર્ગ પોતે પરેશાન છે, એટલે આ વખતે ચૂંટણી jenny thummar નથી લડી રહી પણ જનતા લડી રહી છે. અને મારા હાથ મજબૂત કરવા માટે મારા પક્ષ કરતાં પણ મતદારો, મારા વડીલો, મારી માતાઓ, બહેનો, ભાઈઓ, બધા જ અમરેલીના મતદારો પોતાનો અવાજ બુલંદ કરવા માટે લડી રહ્યા છે. એટલે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે બધાનો વિશ્વાસ જીતીને પાંચ વર્ષ આ દીકરી એમનો અવાજ બની બનવાનો પ્રયત્ન નહીં કરે, અવાજ બનીને બતાવશે એવી શ્રદ્ધા સાથે ચૂંટણી મેદાનમાં ઉતરી છું ને લોકો પાર પડાવશે.
બિલકુલ, ધન્યવાદ જેનીબેન અમારી સાથે જોડાયા તે બદલ. તો આ હતા jennyben thummar કે જેમણે અમરેલી લોકસભા બેઠક પર જો જનતા તેમને ચૂંટાઈને મોકલે છે તો આવતા પાંચ વર્ષ માટે તે સંસદમાં પોતાની ગર્જના સંભળાવશે તેવી વાત કરી છે. કેમેરા પર્સન ફારૂક કાદરી સાથે નીલમ ખારેચા, ગુજરાત તક.